પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાને જોડતા બરડા ડુંગરમાં અનેક રમણીય પર્યટન સ્થળો આવેલા છે, જેમાં મોડપર ગામે આવેલો ઐતિહાસિક ગઢ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્રબિંદુ છે, પરંતુ ત્યાં પાયાની પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકારના પુરાતત્વ ખાતા હસ્તકના આ કિલ્લાની ઇમારત અત્યંત જર્જરિત બની ગઈ છે. કિલ્લા સુધી પહોંચવા માટે પાકો રસ્તો પણ નથી, તેના કારણે પ્રવાસીઓને ટ્રેકિંગ કરીને ત્યાં જવું પડે છે. જે રીતે જૂનાગઢના ઉપરકોટના કિલ્લાને વિકસાવવામાં આવ્યો છે અને તેથી ત્યાં વિશાળ સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, એ જ રીતે મોડપરનો આ કિલ્લો વિકસાવવામાં આવે તો બંને જિલ્લાના પ્રવાસન ક્ષેત્રને વેગ મળી શકે તેમ છે. પોરબંદરની ડોક્ટર we are Godhaniya મહિલા કોલેજની કેટલીક સાહસિક કોલેજીયન યુવતીઓએ બરડા ડુંગરના જુદા જુદા પ્રવાસન સ્થળોની મુલાકાત કરી ત્યારે આ કિલ્લાની પણ પોતાની જિંદગીમાં પ્રથમ વખત મુલાકાત કરી હતી અને આ મુજબ પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
નમસ્તે, મારું નામ છે પંડ્યા મીરા. આજે અમે સૌ અહીંયા ફરવા માટે આવ્યા છીએ મોડપરના કિલ્લામાં. કિલ્લો જર્જરિત છે પણ અત્યારે પણ ખૂબ જ સુંદર લાગે છે. જો આનું રિનોવેશન કરવામાં આવે ને સાર સંભાળ રાખવામાં આવે તો અહીંયા ખૂબ જ આ પ્રવાસન સ્થળ તરીકે વિકસે એમ છે. પુરાતત્વ ખાતાએ આની સંભાળ લે તો ખૂબ મોટા પાયે અહીંયા પ્રવાસીઓ મુલાકાત લઈ શકે છે. ઉપરકોટના કિલ્લાની જેમ જ અહીંયા પણ વ્યવસ્થા કરવામાં આવે તો કિલ્લો ખૂબ જ વધારે સુંદર દેખાય એવી આશા છે. Thank you.
નમસ્તે, મારું નામ છે પરમાર વર્ષા રામભાઈ. અમે અહીંયા આજે આ મોડપરના કિલ્લે ફરવા આવ્યા હતા. કિલ્લો ખૂબ જ સુંદર છે, પરંતુ જર્જરિત હાલતમાં છે. જો સરકાર આની ઉપર ધ્યાન આપે અને અહીંયાનું રિનોવેશન કરાવે તો વધુ સારી હાલત થઈ શકે છે. આવી જર્જરિત હાલતમાં પણ ઘણા લોકો અહીંયા ફોટોગ્રાફી માટે અને ફરવા માટે આવે છે. તો હજુ પણ આનું દેખભાળ થાય અને સારી રીતે રિનોવેશન કરાવવામાં આવે તો પોરબંદરનો હજી એક પ્રવાસધામ વિકસી શકે છે અને પોરબંદર પ્રવાસન ક્ષેત્રે પણ આગળ વધી શકે છે.